ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ અબડાસા તાલુકામાં લોકસંપર્ક પ્રવાસ કર્યો.
ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ અબડાસા તાલુકામાં લોકસંપર્ક પ્રવાસ કર્યો હતો, જેમાં અબડાસા મત વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટીની અબડાસાની ટીમ પણ સાથે હતી. સણોસરા, મોથાળા, ગઢવાડા, વંજાળ, ડુમરા, વાંકુ, પરચાવ, સિધોડી, જખો, નલિયા દરેક ગામમાંથી મોટી સંખ્યામાં મતદારો અને ગ્રામજનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો જોવામાં આવ્યા હતા. દરેક ગામના નાગરિકોએ વિનોદભાઈ ચાવડાને આવકાર આપ્યો હતો અને અમે તમારી સાથે છીએ, તમારી જીત નિશ્ચિત છે તેવી લોકચર્ચા થઈ હતી. લોકસંપર્ક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ હતા. માનનીય શ્રી તારાચંદભાઈ છેડા, કેશુભાઈ પટેલ, વિક્રમસિંહ, મેસોજી સોઢા, મુન્નાભાઈ, જયદીપસિંહ, પરેશસિંહ જાડેજા, ગોપાલસિંહ જાડેજા, ઉષાબા જાડેજા, ભાવનાબા જાડેજા, સાવતભાઈ વેરસી સંજોટ અને ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. Story by Ramesh Bhanushali, Naliya.
વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન સાથી મિત્રો અને પત્રકાર મિત્રો, દર 5 વર્ષે જે રીતે આપણી વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને લોકસભાની ચૂંટણીઓ યોજાતી હોય અને જે અંતર્ગત આજે પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની મને ટિકિટ આપી છે અને હું તમારી વચ્ચે એક વિનંતી કરવા માટે, તમારી વચ્ચે એક મત માંગવા માટે હું જ્યારે અહીંયા આવ્યો છું ત્યારે આપ સૌને મારી વિનંતી છે, કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીએ મિત્રો છેલ્લા 2 દાયકાથી વધારે સમયથી ગુજરાતની અંદર અને કચ્છની અંદર જે રીતે વિકાસ કર્યો છે અને કચ્છની કાયાપલટ કરી છે, ગામડાઓની જે રીતે સ્થિતિમાં સુધાર થયો છે, આપણું સામાજિક જીવન હોય, આપણું
પ્રધાન વટોરો અહીં મોદી જો રક્ષા માન હેવર આગળ અચણું પે હેવર આગળ પાંકે ખપે વિનોદભાઈ જો વિમાન, હેવર પાંકે આગળ ખપે પાંજો વિનોદભાઈ જો વિમાન. વોટ દીજા વિનોદભાઈ કે इन जो कहता सचे दिल से सम्मान, वोट दीजा विनोदभाई के जो सचो कहता सम्मान। खीड़ू मिले ख्याल कहता कच्छ जा मिले किसान, हेवर पाके बेके में जानू मिले ता करोड़े रुपये जा दान, हेवर पाके मिले ता पाके करोड़े रुपये जा दान। मुझे ध्यान में अहिड़ी ॻाल्हि आहे, ज्ञानु करे भारतीय जनता पक्ष वटि कमल जो निशान आयो आहे, त्यानु करे इन जी जीत जी थिए थी।
2019ની લોકસભાનો લોકસંપર્ક સમગ્ર કાર્યક્રમ ઠેર ઠેર જગ્યાએ અને ગામડાઓ ચાલી રહ્યો છે. આજે અબડાસા મધ્યે અમે આવ્યા છીએ અને સવારથી જ અનેક ગામડાઓનો લોકસંપર્ક કર્યો છે. તમે જોઈ રહ્યા છો કે અનેક મોટો ઉત્સાહ છે. સાચા અર્થની અંદર એક આ લોકશાહીના પર્વની ઉજવણી માટે લોકો આતુર છે, પણ એનાથી વધારે આતુર એ પ્રકારનો એક માહોલ છે કે એક દેશના જે પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને ફરી એકવાર દેશના પ્રધાનમંત્રી બનાવવા છે. કારણ કે એક સવાયા કચ્છી તરીકે હંમેશા આપણે જોઈએ છીએ, ગુજરાતનું ગૌરવ, ગુજરાતના સપૂત છે, એટલા માટે લોકોમાં વિશેષ આનંદ છે. અને જે રીતે કચ્છને 2001ના ભૂકંપ પછી બેઠું કરવામાં સૌથી મોટું જો યોગદાન હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબનું છે અને એ ઋણ ચૂકવવા માટે કચ્છી લોકો ફરી એકવાર આતુર છે.
ગુલજારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ ભુજ આયોજિત સાતમી સમૂહ શાદી જશ્ને સાદી. ગુલજારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા સાતમી સમૂહ શાદીનું આયોજન તારીખ 31/3/2019ના રોજ કરવામાં આવેલ છે. આ મુબારક મોકા પર તશરીફ લાવવા આપને તહે દિલથી દાવત આપવામાં આવે છે. તકરીર સવારે 9:30 કલાકે, મુકરીર મૌલાના સલ્ફી અ હકીમ શમા સવારે 10 કલાકે, મુકરીર મૌલાના ઇલિયાસ ફલાહી સવારે 10:30 કલાકે, મુકરીર મૌલાના હાજી મોહમ્મદ અયુબ. દાતાશ્રીઓનું સન્માન સવારે 11 કલાકે, નિકાહ ખ્વાની બપોરે 12 કલાકે, બારાત વિદાય બપોરે 3 કલાકે. સાદી સ્થળ સિદ્ધિ સમાજવાડી, બાવાગોર ફળિયા, ભુજ, કચ્છ. નિમંત્રક ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ ભુજના તમામ હોદ્દેદારો.